Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે ગરીબ પરિવારનો યુવાન રાજ મકવાણા રોજગાર માટે અન્યોની ગાડી ચલાવીને રાત દિવસ મહેનત કરીને પૈસા એકઠા કરીને રૂપિયા 25,000 ડાઉન પેમેન્ટ ભરીને જુનાગઢની સુમન બજાજ ઓટો જુનાગઢથી બજાજ રિયર એન્જિનવાળી ઓટો રિક્ષા છોડાવીને જ્યારે પ્રથમ રિક્ષા શોરૂમ ખાતે આવી હતી તે એ રાજ સાથે નાટક કરીને જુનાગઢના કોઈને આપી દેવામાં આવી. બાદમાં તમારી ગાડી આવી ગયાના સમાચાર આવતા જ ફરી શોરૂમ ખાતે જતા હાજર ગાડી અબોને આપવાની હોય અને તેનો ફોટો આ સમયે પાડેલા છે, જે જોતા આ રિક્ષા રિનોવેટિવ હોય તે સાબિત થઈ શકે છે. આ સાથે જ રાજ મકવાણાના જણાવ્યા પ્રમાણે શોરૂમ ડિલિવરી સમયે ગાડીમાં જોતા લાઇટના લેમ્પ બંધ હાલતમાં હતા. પાછળની સાઈડમાં પીળા પટ્ટા માટે ગ્રીન કલર કરવામાં આવેલ હતો, જે ફોટોમાં સાબિત થાય છે. પછી એન્જિનમાં પણ ખોલ બંધ કરેલના નિશાન તેમજ જૂનાગઢથી કેશોદ તથા વંથલી પહોંચેલ ત્યારે નવી છોડાવેલ ઓટો એક તરફ ખેંચતી હોય તેવું રાજ દ્વારા શોરૂમના અધિકૃત સેલ્સ મેનેજરને જાણ કરી હતી. ત્યારે તેમના તરફથી એવું જણાવ્યું હતું કે એવું હોય તો હું બેઠો છું, તેવી રીતે દિલાસો આપીને ગેરંટી પીરિયડના દિવસો ઓછા કરવા માટે છટક બારીઓ ગોતવા માટે બાહોશ સમગ્ર સ્ટાફ એકબીજા પર ખો આપતા. પરંતુ કોઈપણ શોરૂમ પીસ હોય અને તેમાં પાછળના ટાયર ઉતારવાના પ્રશ્નો હોય એ ફક્ત મહિનામાં જ ના હોય, બીજું કોઈપણ કમ્પ્લેનમાંથી આવેલ નવા વાહનને શોરૂમ ખાતે કલર ટચિંગ કરવાનું ના હોય કે લાઇટના લેમ્પ ઉડેલા ના હોય, કિલોમીટર પણ બંધ, આવા ઘણા ફોલ્ટ છે અને જે હજી ગેરંટી પીરિયડ પૂરો થયા તે પહેલાં ત્યારે શોરૂમના અધિકૃત વ્યક્તિને અવારનવાર ફોન કરતા તેઓ દ્વારા કહેવામાં આવ્યું કે તારાથી થાય તે કરી લે, કંઈ ફેર પડવાનો નથી. ત્યારે હાલ રાજ મકવાણા દ્વારા ગ્રાહક સુરક્ષા જુનાગઢ, સુમન બજાજ જુનાગઢ, જુનાગઢ પોલીસ તેમજ બજાજ કંપની પર ફરિયાદ કરીને આગળની કાર્યવાહી કરવા મજબૂર બન્યા છે. ત્યારે આજે સમગ્ર બાબતે નકલી આવી ગયેલ, જેમાં વધુ એક વસ્તુનો ઉમેરો બજાજ નકલી રિક્ષા પણ હાલ સામે આવી છે.
બજાજ સુમનમાંથી ગાડી લીધી, રાજપૂતભાઈ મકવાણા, બરાબર મારું નામ. અને સુમન બજાજમાંથી ગાડી લીધી અને ગાડીમાં ટાયરોનું ફોલ્ટ છે, એવરેજ નથી આપતી, મીટર કાંટો બંધ થઈ ગયો છે અને ગાડી દબાય છે અને આ લોકો ધ્યાન નથી આપતા. અને મેં રિક્વેસ્ટ કરી કે ગાડી મને બદલાવી દો, તો એને પાછી ગાડી બદલાવી ન દીધી, ગાડી બદલશે નહીં. અને એ લોકો એમ કહે છે કે મારું કોઈ કાંઈ કરી નહીં લે કે મારો વકીલ છે એ કે. અને ગાડીમાં ઘણા બધા ફોલ્ટ છે, મીટર કાંટાના ફોલ્ટ છે, પછી ગાડી દબાય છે, ટાયર ઉતારે છે, બધે ફોલ્ટ છે આમાં બધે.
તમે સર્વિસ સ્ટેશનની અંદર ગયેલા?
હા.
શું તેમના તરફથી શું જવાબ આપવામાં આવેલો હતો?
એની સર્વિસ સ્ટેશનમાં રાજકોટ ગયેલો ત્યારે એને એમ કીધું કે અમે જીપીઓ આવું જ છે રાજકોટવાળા આવે તો એ કે અમે જીપીઓ બદલાવે છે. એટલે મેં એમ કીધું કે ભાઈ જીપીઓ મારે નથી બદલાવો, 4 લાખ રૂપિયાની ગાડી જે થતી હોય તો કે આ ગાડીની ઇમેજ હું ગાડીની, બરોબર છે? તો એ લોકો કે ગાડી નહીં બદલે કે, અને બધા ફોલ્ટ છે ગાડીમાં, ટાયર ઉતારે છે, ડબરાના ફોલ્ટ છે અને બોડીમાં ક્રેક છે, એન્જિન બોડી ક્રેક છે અને વાયરો ક્રેક છે, બધું ફોલ્ટ છે. બધી આપણે વાઇફર આવે એ ડવકા મારે છે, વાઇફર આગળનું કાચનું.
કેટલો સમય થયો તમારી ગાડી લીધી એને?
ગાડીનું 10 મહિના થયા, પણ જ્યારે શરૂઆતમાં મેં ગાડી લીધી ત્યારે હું જમા કરાવી ગયો તો એ પછી 15 દિવસ અહીંયા ગાડી પડી રહી હતી. ત્યારે એ લોકો એવું મને કીધું હતું કે ગાડી તારી તને બદલાવી દઈએ, અહીંયા આવી જા શોરૂમે. એટલે મેં એને કીધું, ભાઈ હું લઈ ગયો ને એ ગાડી મારે નથી જોતી. તો કે આ તને બીજી ગાડી અમે આપી દે. એની એમ કરીને મને અહીંયા બોલાવીને પાછી એની ગાડી કે ગાડી બદલશે નહીં, એની ગાડી મને પાછી આપી કે નકર કે 25,000 રૂપિયો જાહે અને તારા હપ્તા ચડી જાય ને તો એ ગાડીના પૈસા બધું જાહે કે તારું. પછી એમ કરી પછી હું પછી પાછી ગાડી લઈ ગયો. હું 25,000 મારા જાય એના કરતાં હું હપ્તા ભરું અને હું એમ કરે ગાડી પાછી હું લઈ ગયો અને ગાડીમાં બધા ફોલ્ટ આવે છે વારંવાર.
આ બાબતે તમે શું કરવા માગો છો?
આ બાબતે કાર્યવાહી કાયદેસર થાય એ મારે લીગલી કરવાનું થાય છે.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.